જે પણ મહિલાઓ દિવાળીના દિવસે તુલસીના છોડને પાણી ચઢાવે છે તે સ્ત્રીઓ ધ્યાનથી સાંભળો. તમારી એક ભૂલ તમારા આખા પરિવારને મુશ્કેલીમાં મૂકી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક રહસ્યમય અને મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું. એક પરંપરા જેનું દરેક પેઢી, દરેક યુગની સ્ત્રીઓ ખૂબ જ ભક્તિભાવથી પાલન કરે છે. દરેક સ્ત્રી દિવાળી પર તુલસીના છોડને પાણી ચઢાવે છે, કારણ કે તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. પરંતુ આ ફક્ત પૂજાની વાત નથી, તેના બદલે તે એક આધ્યાત્મિક માર્ગ છે જ્યાં એક નાનું પગલું કાં તો સારા નસીબના અનંત દરવાજા ખોલી શકે છે અથવા તમારા જીવનમાં એવી મુશ્કેલીઓ લાવી શકે છે કે જેના નકારાત્મક પરિણામો આખા પરિવારને ભોગવવા પડશે. આજના વિડીયોમાં અમે તમને વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ કે જો કોઈ મહિલા દિવાળીના દિવસે તુલસીના છોડને પાણી ચઢાવે છે તો શું તે ખરેખર શુભ છે કે અશુભ? શું તે સૌભાગ્ય લાવે છે? તે તમારા જીવનમાં આફતનું કારણ બને છે? આજના વિડીયોમાં અમે આ વિશે ચર્ચા કરીશું અને સત્ય સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે જાણી જોઈને કે અજાણતા તમે કેટલીક એવી ભૂલો કરી રહ્યા છો જેના કારણે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવાને બદલે તમારે તેમના ક્રોધનો સામનો કરવો પડે છે. પછી આખું વર્ષ બેરોજગારી, ગરીબી અને દુઃખમાં પસાર થાય છે. વધુ સારું છે કે તમે આજનો વિડિયો અંત સુધી જુઓ અને દરેક મુદ્દાને સારી રીતે સમજો. જો તમે પણ દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો તો જે કોઈ પણ આ વિડીયોને લાઇક કરશે અને કોમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખશે તેને દેવીના ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. ઘણી સ્ત્રીઓ અજાણતા આ ભૂલ કરે છે અને કર્યા પછી ભૂલી જાય છે, પરંતુ પાછળથી ફક્ત તેણી જ સજા ભોગવે છે તેવું નથી, પરંતુ તેના આખા પરિવારને તે ભોગવવું પડે છે. ઘણી સ્ત્રીઓ એવી છે જેમનું નસીબ જે વર્ષોથી અટકી ગયું હતું તે આ કૃત્યને કારણે તેમના ઘરમાં ફરી વહેવા લાગે છે. એવું કહેવાય છે કે માતા તુલસી આપણા ઘરની રક્ષા કરે છે. અદૃશ્ય ઢાલની જેમ તે દરેક સભ્યને આશીર્વાદ આપે છે. પરંતુ જ્યારે આજ તુલસી ગુસ્સે થાય છે ત્યારે તે ઘરનો દીવો પણ ઓલવી શકે છે. આજના વિડીયોમાં અમે તમને દરેક સત્ય એક પછી એક કહેવા જઈ રહ્યા છીએ. અંત સુધી જોડાયેલા રહો. ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે દિવાળીની રાત્રે તુલસીના છોડને પાણી ચઢાવ્યા પછી અચાનક કોઈ ખરાબ સમાચાર મળે છે, કોઈ અપ્રિય ઘટના અણધારી રીતે બને છે, કોઈનો અકસ્માત થાય છે, અચાનક તમને આવા સમાચાર મળે છે, જેમ કે પરિવારમાં ઝઘડો થાય છે અથવા ક્યારેક કોઈ વ્યક્તિ પર ઘણું દેવું થઈ જાય છે. ક્યારેક બાળકોનું સ્વાસ્થ્ય બગડે છે અથવા ક્યારેક પતિનો વ્યવસાય ઘટવા લાગે છે અને તમે તેનું કારણ સમજી શકતા નથી. આજ તુલસી માતા, જેને આપણે દેવી લક્ષ્મીનું પ્રતીક માનીએ છીએ, ક્યારેક તેમને પાણી ચઢાવીને આશીર્વાદ મેળવે છે. તેમના જીવનમાં બધું જ સંપૂર્ણ બને છે. પરંતુ ક્યારેક તે જ વસ્તુ તેમના માટે શાપ બની જાય છે. તો ગુરુજી તમને કહેશે કે દિવાળી દરમિયાન તમારે શું ધ્યાનમાં રાખવાની જરૂર છે. આજે જે કંઈ કહેવામાં આવશે તે બિલકુલ સાચું હશે અને આ સાંભળ્યા પછી દિવાળીની રાત્રે તુલસીને જળ ચઢાવતા પહેલા દરેક વ્યક્તિ 5 વાર વિચારશે. અને જો તમે આ વિડિયો સાંભળી શકો છો તો ચોક્કસ ભગવાન તમને કોઈ પણ ભૂલ કરવાથી બચાવવા માંગે છે, તેથી તેને અંત સુધી ખૂબ જ ગંભીરતાથી સાંભળો. પ્રાચીન શાસ્ત્રોમાં લખેલું છે કે કાર્તિક અમાવસ્યા એટલે કે દિવાળીની રાત્રે દેવતાઓ પૃથ્વી પર ભ્રમણ કરે છે. તે દિવસે માતા તુલસી પોતાના અદૃશ્ય સ્વરૂપમાં તૈયાર હોય છે, જે ઘરમાં તે બેઠી છે તેની ઉર્જા માપવા માટે. જો ઘરની સ્ત્રી દિવાળીના દિવસે ભક્તિ અને શુદ્ધ હૃદયથી તુલસીના છોડને જળ ચઢાવે છે, તો માતા તુલસી તે પરિવાર પર વિશેષ આશીર્વાદ આપે છે. આ સાથે તે ઘરમાં ઘણી સંપત્તિ આવે છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે, પારિવારિક સુખ મળે છે, બાળકોનો સ્વસ્થ વિકાસ અને સુખાકારી થાય છે. પરંતુ દિવાળીના દિવસે એક સ્ત્રી તુલસીને જળ ચઢાવી રહી છે, પરંતુ તેનું હૃદય નફરતથી ભરેલું છે, તે બદલાની આગથી ભરેલી છે, તે ગર્વથી ભરેલી છે અને તે આ ફક્ત એટલા માટે કરી રહી છે કારણ કે તેણી માને છે કે આ છોડ પાણી વિના સુકાઈ જશે. તેણીને તેમાં દિવ્યતા દેખાતી નથી, તેણીને તેમાં દેવી લક્ષ્મી દેખાતી નથી. જો તે કોઈપણ રીતે તુલસી માતાનો આદર નથી કરતી, તો સમજો કે તે એક મોટી મુશ્કેલીમાં ફસાઈ જવાની છે અને આનાથી સમગ્ર પરિવારનું સંતુલન બગડી શકે છે. ઘણી સ્ત્રીઓને ખ્યાલ નથી હોતો કે દિવાળી પર તુલસીના છોડને પાણી ચઢાવવું એ દેવી લક્ષ્મીની પૂજા જેટલું જ મહત્વપૂર્ણ છે. તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ પદ્ધતિઓ અજમાવશો, પરંતુ એક ભૂલ તમારા બધા પ્રયત્નોને બગાડી શકે છે. દિવાળી પર તુલસીને પાણી ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલા તે શ્રેષ્ઠ રીતે કરવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારે સૂર્યદેવ અસ્ત થાય તે પહેલા તે અર્પણ કરવું જોઈએ, નહીં તો તેના નકારાત્મક પરિણામો આવી શકે છે. સૂર્યાસ્ત થાય છે.
તે પછી તુલસીને દેવતા માનવામાં આવતી નથી, પરંતુ સ્ત્રી તપસ્વી સ્વરૂપ માનવામાં આવે છે, જે રાત્રે આરામની સ્થિતિમાં હોય છે. આનો સીધો અર્થ એ છે કે સવારથી સૂર્યાસ્ત સુધી તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દેવતા તેનામાં રહે છે તેવું માનવામાં આવે છે. પરંતુ સૂર્યાસ્ત પછી તે એક સામાન્ય સ્ત્રી બની જાય છે. તે એક પ્રકારનું તપસ્વી બની જાય છે અને તે રાત્રે આરામ કરે છે. હવે આ આરામની સ્થિતિમાં, આ અપરાધ ભાવમાં જો તમે તુલસીના છોડને પાણી આપો છો, તો તે બરાબર પરવાનગી વિના તપસ્વીને જગાડવા જેવું હશે, તેને ખલેલ પહોંચાડવી. હવે આ પરિસ્થિતિનો વિચાર કરો. રાત્રે જ્યારે તમે સૂતા હોવ ત્યારે કોઈ અચાનક તમારા પર ઘણું પાણી રેડે છે. તમારી સ્થિતિ શું હશે? તમને કેવું લાગશે? તમે તરત જ જાગી જશો. તમને તે વ્યક્તિ પર ખૂબ ગુસ્સો આવશે. તો અહીં પણ એવું જ થાય છે. રાત્રે સૂર્યાસ્ત પછી જ્યારે તુલસી માતા આરામની સ્થિતિમાં હોય છે, ત્યારે તમારે તેને ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. પછી તેને ચીડવશો નહીં, પાંદડાઓને સ્પર્શ કરશો નહીં, પાણી અર્પણ કરશો નહીં. ગુરુજી રોજ સિજોજીએ પાણી ચઢાવવાનો સમય નક્કી કર્યો છે. તમે સૂર્યાસ્ત પહેલા ગમે ત્યારે અર્પણ કરી શકો છો. તેનાથી ફક્ત લાભ જ થશે. જો કે દિવાળી પર સૂર્યાસ્ત પછી જો તુલસીને ખલેલ પહોંચાડવામાં આવે છે, તો ઘણા વડીલો કહે છે કે તે જ રાતથી ઘરમાં ઝઘડા વધે છે, આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે, સંબંધીઓ દુર્ભાગ્ય લાવે છે અને ઘરના જે યુવાનોને સારી નોકરી મળવાની આશા હતી, તેમની પાસે આવી ક્ષમતા હોવા છતાં તેઓ પાટા પરથી ઉતરી જાય છે. બીજા શબ્દોમાં કહીએ તો બધું ખોટું થાય છે, અરાજકતા બની જાય છે. આ કોઈ અંધશ્રદ્ધા નથી પણ શાસ્ત્રોનું સત્ય છે, કારણ કે તુલસી માતા ભગવાન વિષ્ણુને પ્રિય છે. જે સ્ત્રી પાણી ચઢાવતી વખતે વિષ્ણુ મંત્રનો જાપ નથી કરતી તેણે ફક્ત માટી ભીની કરી છે અને દેવી માતાને પાણી ચઢાવ્યું નથી. હવે તમારા મનમાં પણ એક પ્રશ્ન ઊભો થઈ શકે છે, શું દરેક સ્ત્રીને પાણી ચઢાવવાનો અધિકાર છે? જવાબ સરળ છે. જ્યારે કોઈ સ્ત્રી તુલસીને પાણી ચઢાવે છે ત્યારે તેની આંખોમાં આંસુ આવે છે.
તેણીના હૃદયમાં દુઃખ અનુભવાય છે. તેણી તેને પ્રાર્થના કરે છે કે તેની સમસ્યાઓનું નિરાકરણ આવે. જેમ જેમ તે તુલસી પર પાણી રેડે છે, તેમ તેમ તેનું પાણી દેવીને પ્રેરિત કરે છે. તેણી તેના માટે કરુણા અનુભવે છે. પરંતુ જો કોઈ સ્ત્રી તે જ દિવસે તેના પતિ સાથે દુર્વ્યવહાર કરે છે, તેના બાળકોને ઠપકો આપે છે અને પછી તુલસીને પાણી ચઢાવે છે, જાણે કે તે ફક્ત ઔપચારિકતા પૂર્ણ કરી રહી હોય, તો આ પ્રસાદ એક દેખાડો બની જાય છે અને દેવી આવા દેખાડાને સ્વીકારતી નથી. ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે દિવાળી પછી બીજા જ દિવસથી અનિચ્છનીય ઝઘડા શરૂ થાય છે. આવું કેમ થાય છે? કારણ કે દોષ આપણામાં છે. આપણે બીજાઓને ઉશ્કેરીએ છીએ અને આજ આપણને મળે છે. બધા ઝઘડાઓ અને ઝઘડાઓ વચ્ચે અમારા પરિવારને આશ્ચર્ય થાય છે કે આટલા સારા વાતાવરણમાં અને આટલા શુભ સમયે આવું કેમ થયું? આ પાછળનું મુખ્ય કારણ દિવાળી પર તુલસીના છોડને પાણી અર્પણ કરવાનું હતું. ગુરુજી તમને બીજી એક રહસ્યમય વાત કહેવા માંગે છે. તે ફક્ત પાણી નથી, તે પરિવારનું ભાગ્ય પણ નક્કી કરે છે. જે સ્ત્રી દિવાળી પર તુલસી માતાને પોતાનું હૃદય ઠાલવે છે, તે તેને પુત્રી તરીકે સંબોધે છે. તે માતાની જેમ પોતાની લાગણીઓ વ્યક્ત કરે છે. તે તેના પગ સ્પર્શે છે અને કહે છે, માતા, મારા ઘરની બહારનો ભાગ તમારા ચરણોમાં છે. તે ઘરની મુશ્કેલીઓ તરત જ ઓછી થવા લાગે છે. જો તમે તુલસી માતાને તમારી માતા તરીકે સ્વીકારો છો, તો માતા તમારા બાળકનું દરેક સંજોગોમાં રક્ષણ કરશે. આ ધ્યાનમાં રાખો. પરંતુ એક ગંભીર વિચાર મનમાં આવે છે. અમે વર્ષોથી પ્રાર્થના કરી રહ્યા છીએ, પણ અમને કોઈ પરિણામ મળ્યું નથી. અમે હવે પ્રાર્થના નહીં કરીએ. અમે આટલા વહેલા કેમ ઉઠીએ છીએ? અમે મોડી રાત્રે સૂઈએ છીએ. આ બાબતો ભાગ્યની કસોટી નક્કી કરે છે. એનો અર્થ એ કે તમારું ભાગ્ય તમારા ઘરાંગણે કંઈક આપવા માટે આવ્યું હતું, પરંતુ તમે તેને નકારી કાઢ્યું. આ વાત ધ્યાનથી સાંભળો. હવે જે સ્ત્રી દીવો લઈને પાણી ચઢાવે છે, પછી ભલે તે તેલ હોય કે ઘી, તે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે અને મંત્રનો જાપ કરે છે, ઓમ શ્રી વિષ્ણુ પ્રિયાય નમઃ, શ્રી વિષ્ણુ પ્રિયાય નમઃ. આનાથી શું થશે? તેને એવો આશીર્વાદ મળશે કે તેની બધી જરૂરિયાતો પૂરી થશે. તે ઘરમાં ક્યારે ખોરાકની અછત નહીં રહે, કારણ કે આ પ્રથા દેવી અન્માધનાના આશીર્વાદ પણ આપે છે. લક્ષ્મી પોતે તમને મારી નાખશે. પણ પાણી ચઢાવતી વખતે મેં તુલસીને એક ધાર્મિક વિધિ તરીકે ગણ્યું. આ દુનિયામાં ઘણા છોડ છે, પરંતુ દરેક છોડનો અલગ અર્થ છે.
ખાસ કરીને શાસ્ત્રોમાં પીપળ, વડ, નીમ અને તુલસીના છોડ બધા બીજા છોડ કરતાં થોડા વધુ મહત્વપૂર્ણ છે. તેથી આપણે તુલસીને આ છોડ જેટલું જ મહત્વ આપવું જોઈએ. આપણે એવું ન વિચારવું જોઈએ કે આવું થતું નથી, તે થતું નથી. નહીં તો વસ્તુઓ ખોટી થશે, જમીનના વિવાદો ઊભા થશે અને ઘણી રીતે તમારું ભાગ્ય જે ઉગવાનું હતું તે અટકી જશે. પરંતુ ખાસ ધ્યાન રાખો કે કોઈ પણ સ્ત્રી દિવાળી પર ગુસ્સા, દેખાડો, રોષ અથવા અભિમાનથી તુલસીનું પાન તોડી ન નાખે. ભલે તે અજાણતા થાય, તે ફક્ત એક પાન નથી. તે એક પવિત્ર વચન છે જે ક્યારેય તોડી શકાતું નથી. તુલસીના પાન અગ્નિમાં ગ્રહણ જેવા બનતા નથી. તે ઘરમાં પડછાયા દ્વારા ઉત્પન્ન થાય છે. પછી લગ્નની મુશ્કેલીઓ બંધ થાય છે. વંશ પીડાની સમસ્યા પણ દૂર થાય છે. તુલસીના પાનમાં પોતાના સમગ્ર અસ્તિત્વને જોઈને વ્યક્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. તુલસીના પાનને અગ્નિમાં પણ નાખવામાં આવતું નથી. આ વાત ધ્યાનમાં રાખો. તમારે ફક્ત દિવાળીની રાત્રે માતા તુલસીની સામે બેસીને હાથ જોડીને માતાને કહેવું છે કે હે માતા, જો મેં કોઈ ભૂલ કરી હોય તો મને માફ કરો. હું ફક્ત તમારું ભોજન ખાઈને મોટો થયો છું. તુલસી માતા ગુસ્સો રાખતી નહોતી. કોઈ પણ માતા પિતા પોતાના બાળક પર ગુસ્સો બતાવતા નથી. ગુસ્સો ફરી શાંત થઈ ગયો. તુલસી માતા ગુસ્સો રાખતી નથી. તે ફક્ત યાદ રાખવા માંગે છે. તે જાણવા માંગે છે કે શું તમે તેને ફક્ત એક છોડ તરીકે જ માનો છો, કારણ કે તમારે તુલસીના છોડને ધર્મ અને રક્ષણનું પ્રતીક સમજવાની જરૂર છે, કારણ કે તુલસીનો છોડ ફક્ત કોઈ સામાન્ય છોડ નથી. તુલસી દરેક ભારતીય ઘરમાં જોવા મળે છે. તેનો ઉપયોગ ઘણી ઔષધીય વનસ્પતિઓ બનાવવા માટે થાય છે અને તેનો ઉપયોગ વિવિધ હેતુઓ માટે થઈ શકે છે. તે વસ્તુઓને અદ્ભુત પણ બનાવે છે અને વ્યક્તિના જીવનમાં પરિવર્તન લાવે છે. પરંતુ લાગણી સારી નથી. તુલસીનું પાણી ચઢાવતી વખતે વાતાવરણમાં કડવાશ હોય છે. વ્યક્તિ વારંવાર ગુસ્સે થઈ રહી છે. તેમની બોલવાની રીત બદલાઈ ગઈ છે. આવા લોકોને ખૂબ અપમાનનો સામનો કરવો પડે છે. તે પછી ખૂબ ધ્યાનથી સાંભળો.
આજના વિડીયોમાં અમે તમને જે કહ્યું તે એક ચેતવણી હતી. બાકીના સમયમાં તમારે તમારી ભૂલ સુધારવી જોઈએ. આગલી વખતે જ્યારે કોઈ પણ સ્ત્રી દિવાળીની રાત્રે તુલસીને જળ ચઢાવે છે, તો ધ્યાનમાં રાખો કે તમારે સૂર્યાસ્ત પહેલા તે અર્પણ કરવું પડશે, નહીંતર આ પાણી આશીર્વાદ માટે પણ ઉપલબ્ધ રહેશે નહીં. જો તમે ભક્તિભાવથી કોઈ કાર્ય કરો છો, પછી ભલે તે તંત્ર મંત્ર હોય, અશુભ પ્રભાવ હોય, રક્ત કવચ હોય, દેવી માતાએ પોતે તેના પર હસ્તાક્ષર કર્યા હોય, તો તમારે તેનું ધ્યાન રાખવું જોઈએ. ત્યાં સુધી જીવનમાં ડરવાની કોઈ વાત નથી. દિવાળીના દિવસે લોકો તુલસી માતાની પૂજા કરતી વખતે ઘણીવાર કેટલીક ભૂલો કરે છે, જેની સીધી અસર તેમના ઘરના સુખ, સમૃદ્ધિ અને માનસિક શાંતિ પર પડે છે. આપણે તુલસીને ફક્ત એક છોડ માનીએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં તુલસી માતાને ઘરના ધર્મનું રક્ષણ કરવાની શક્તિ માનવામાં આવી છે, જે દરેક પરિવારના કાર્યોનો હિસાબ રાખે છે. દિવાળીની રાત્રે જ્યારે આખા ઘરમાં દીવા પ્રગટાવવામાં આવે છે અને લક્ષ્મીનું સ્વાગત કરવામાં આવે છે, ત્યારે તુલસી માતા પણ જોવા આવે છે કે તેમના નિવાસસ્થાન પર ભક્તિ છે કે માત્ર દેખાડો છે. તેથી પહેલી અને સૌથી ગંભીર ભૂલ એ છે કે સૂર્યાસ્ત પછી તુલસીને પાણી ન ચઢાવવું, કારણ કે દિવસ દરમિયાન તુલસી દેવતાનું સ્વરૂપ છે, પરંતુ રાત્રે તે તપસ્વીના રૂપમાં આરામ કરે છે. સૂર્યાસ્ત પછી અર્પણ કરાયેલું પાણી સ્વીકારવામાં આવતું નથી, પરંતુ તે અનાદરનું પ્રતીક બની જાય છે, જેના પરિણામે ઘરમાં આર્થિક સ્થિરતા, કૌટુંબિક વિવાદો અને માનસિક તણાવ થઈ શકે છે. બીજી મોટી ભૂલ એ છે કે દીવો પ્રગટાવ્યા વિના તુલસીને પાણી અર્પણ કરવું. ઘણી સ્ત્રીઓ ઉતાવળમાં ફક્ત પાણી જ અર્પણ કરે છે, પરંતુ દીવો વિના તુલસી પાસે અર્પણ કરાયેલું પાણી અધૂરું અર્પણ છે. તુલસી માતા માને છે કે જેમ અંધારામાં કંઈ દેખાતું નથી, તેમ દીવા વગર ચઢાવવામાં આવતા પાણીમાં ભક્તિ દેખાતી નથી. ત્રીજી ભૂલ ગુસ્સો કે ઝઘડો થયા પછી તરત જ તુલસીને સ્પર્શ કરવાની છે. દિવાળી છે અને ક્યારેક ઘરમાં સ્વચ્છતા કે નાની નાની બાબતોને લઈને તણાવ પેદા થાય છે. જો કોઈ સ્ત્રી ઝઘડો કે ગુસ્સા પછી તરત જ તુલસીને પાણી ચઢાવે છે, તો તે પાણી શુદ્ધ માનવામાં આવતું નથી. તુલસી માતા લાગણીઓને શોષી લે છે. જો મનમાં ગુસ્સો કે અપમાન હોય તો પૂજા પણ નિરર્થક થઈ જાય છે અને ઘરમાં આવેલી લક્ષ્મી પાછી આવે છે. ચોથી અને સૌથી ગંભીર ભૂલ દિવાળી પર તુલસીનું પાન તોડવાની છે. આ દિવસ કાર્તિક અમાવસ્યા પર આવે છે અને આ તિથિએ તુલસીને અત્યંત સંવેદનશીલ માનવામાં આવે છે. પાન તોડવું એ જીવલેણ માનવામાં આવે છે અને આમ કરવાથી પરિવાર પર ગ્રહણનો પડછાયો પડે છે.
ધંધામાં અવરોધો, લગ્નમાં વિલંબ અને નાણાકીય વિવાદો શરૂ થાય છે. પાંચમી ભૂલ તુલસીના છોડ પાસે બુઝાયેલો દીવો છોડી દેવાની છે. જો દિવાળી પૂજા પછી તુલસીના છોડ પાસે રાખેલો દીવો બુઝાઈ જાય અને ફરીથી પ્રગટાવવામાં ન આવે, તો તે ઘરની અંદરનો પ્રકાશ ઝાંખો પડી રહ્યો છે તેનો સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પરિવારના સભ્યો નિર્ણય લેવામાં મૂંઝવણમાં મુકાય છે અને શુભ કાર્યો અધૂરા રહે છે. છઠ્ઠી ભૂલ ઝાડુ મારવી અથવા તુલસીના છોડ પાસે કચરો મૂકવો છે. દિવાળીની સફાઈ દરમિયાન ઘણી સ્ત્રીઓ તુલસીના છોડની આસપાસ ઝાડુ મારવી અથવા અસ્થાયી રૂપે ત્યાં કચરો મૂકવો છે. આ ક્રિયા તુલસી માતાનો અપમાન માનવામાં આવે છે, જેના પરિણામે ઘરની આધ્યાત્મિક કવચ નબળી પડે છે અને બાહ્ય નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. સાતમી અને છેલ્લી ભૂલ મૌન રહીને પાણી અર્પણ કરવાની છે. તુલસી માતા ભક્તિભાવથી શબ્દો ઈચ્છે છે. જો કોઈ મંત્ર કે પ્રાર્થના વિના પાણી રેડે છે, તો તે પાણી ફક્ત પાણી જ રહે છે. તે આશીર્વાદમાં પરિવર્તિત થતું નથી. જે સ્ત્રી પાણી ચઢાવીને કહે છે કે માતા, આપણા ઘરની રક્ષા કરો, તેને જ ખરેખર તુલસીનો આશીર્વાદ મળે છે. દિવાળીની રાત્રે તુલસીને પાણી ચઢાવવું એ ફક્ત એક કાર્ય નથી, પરંતુ એક સંવાદ છે. આ તમારા અને તમારી રક્ષણાત્મક શક્તિ વચ્ચેનો સંવાદ છે. તુલસી માતા આ રાત્રે ફક્ત દીવાઓ તરફ જોતા નથી. તે જુએ છે કે પાણી ચઢાવનાર વ્યક્તિ ખરેખર નમ્ર છે કે ઘમંડી છે. તો યાદ રાખો, તુલસી ફક્ત એક પાંદડાનો છોડ નથી, તે ઘરના ભાગ્યનો પ્રવેશદ્વાર છે. જો તમે તેને ભક્તિભાવથી કરો છો, તો તે જ તુલસીનો છોડ આગામી વર્ષ માટે બધી આફતોને દૂર રાખશે. પરંતુ જો તમે તેને નારાજ કરો છો, તો અજાણતા પણ મુશ્કેલી ત્યાંથી જ શરૂ થાય છે. એક અદૃશ્ય કસોટી જે આખા પરિવારને હચમચાવી નાખે છે. દિવાળી પૂજા કરતી વખતે એ સમજવું જરૂરી છે કે તુલસી ફક્ત ધાર્મિક વિધિનો એક ભાગ નથી. તે ઘરની મૌન રક્ષક છે, ક્યારે બોલતી નથી, ફક્ત લાગણી ધરાવે છે.